હવે બસ ભરાઈ જ ગયું. અને સહદેવ નાખવા એટલે નાખવા એટલે કે આઈને અહીંયા અહીંથી આ ગાડાને કરવાનું છે ને, ત્યાંથી છે ને ઓઇલ લીક થશે. આવીને સહદેવ નામ કાઢી નાખ્યું. સહદેવ નામ કાઢવામાં પહેલા નંબર. સહદેવ બધું બતાવશે. કેટલા દિવસ રોકાવાનું છે?
બસ નીકળી જવાનું છે.
તો સહદેવ તો આજ વહી જાય, તો હું બતાવીશ ટાઈમ મળશે તો. બાકી હું વાંચીશ.
ઘેર રહેવું, તું નહીં હોય તો હું આવી જાય.
નહીં નહીં, હું વહી જાય હમણાં.
હા, તો હું આવી જાય.
તો હું નાસ્તો કરી લઉં, એના માટે જવું પડશે રસોડામાં. ચલતે રસોડા તરફ. ગ્રાઉન્ડ તો પાસ કરી લીધું, હવે વ્લોગિંગ થોડુંક બંધ રાખવું પડે, વાંચવામાં ધ્યાન દેવું પડશે, કેમ કે 45 દિવસ જ રહ્યા લગભગ એક્ઝામને. તો વાંચવામાં થોડુંક ધ્યાન દઈ દઈએ, હવે પાસ થઈ ગયા તો વ્લોગિંગ તો પછી થાય. એટલે હા, વ્લોગ બનશે પણ ટાઈમ સેટ નહીં હોય, ક્યારેક આવે ક્યારેક ન આવે. બાકી હાર્દિક છે જ, હાર્દિક બનાવશે એની વાડીએથી, એવું છે બધું. અડે નહીં ક્યાંક રિવર્સ મારી દે. હજી થોડાક આ લગભગ ભરી લે પથ્થર બધા. હજી આવવા દેલા, નહીં વળે. હું કીધું હોય કે આવવા દે તો એ ન માને. આપણે આવી ગયો કોકનો ફોન. લા, હજી આવવા દે થોડુંક. બસ બસ, અડાડી દે હે બાપાને. ટ્રેક્ટરમાં છે ને અહીંથી આ ગાડાને ઓઇલ લીક થશે. ગાડાની નળી છે એમાંથી કેમ થશે કે સમજાતું નથી. આનો સરો કંઈ કડાવડો હોય કાને બદલાવવું પડશે. તો બહુ લીક થશે, ઓઇલ ઘણું બધું નીચે પડી છે. તો સહદેવને કોઈ છોડાવી નથી. એટલે અહીંયા જ છે બધું, એ છોડાવી ને એ હું છૂટી આ એરો આ અંદર એ એઠી કઈ જરૂર નથી ભાઈ, તું છોડાવી નહીં, એ અટકી જાય ઓઇલ ત્યાંથી. છોડાવી નાખે નળી ને. તે તને પહેલાં જ કીધું હતું કે આને છોડાવી નાખ. ડીઝલ છે માને કોણ ને. આપણે આપણા રૂમમાં વહી જઈએ હવે, બુક બુક ગોતી લઈએ, કેમ કે હમણાં એમને એમ જ હતું બધું. થોડુંક ધ્યાન દઈ દઈએ, જોકે થઈ જાઉં પાસ તો થઈ જાઉં, મહેનત કરીએ. બુકું ક્યાં મૂક્યું મારી? મહેનત તો કરવી પડશે, કદાચ મેળ આવી જાય તો.
બુક. હવે લેક્ચર ડાઉનલોડ કરવાનું છે, તો આપણે પહેલાં ફોન કરીને લેક્ચર ડાઉનલોડ કરી લઈએ. બધું ભેગું કરવું પડશે. આપણે જમી લીધું બપોરે 12 વાગે ને આપણે વિડીયો અપલોડ કરીએ અત્યારે, કેમ કે અત્યારે ટાઈમ નહોતો મળ્યો એટલે. અહીંયા જ નેટવર્ક આવે, બાકી ઓલા રૂમમાં છે આવે પણ બહુ ઓછું આવે, એટલે અહીંયા ઊભીને જ કરવું પડે. આ એક ખૂણો છે ને ત્યાં જ એમબીમાં સ્પીડ આવે, બાકી તો બધી કેબીમાં ને એવી રીતે આવે. એટલે આપણે તડકો પણ છે, પણ અહીં ગેરેજનો સાઈડો છે, સાયો પડે એટલે અહીં ઊભા. બસ વિડીયો અપલોડ થાય છે, થોડી વારમાં થઈ જાય, કેમ કે કાલનો વ્લોગ હતો તે અપલોડ કરીએ. અને સહદેવને પાછું જવાનું હોય પાડાસી, એટલે એ નાહી લે, પછી એને લગભગ હાર્દિક જાય કોડીનાર તો લેતો જાય, ને ભાઈ જાય છે નાવા.
પીલું ટી શર્ટ હે.
હું પીળું ટી શર્ટ? આ મારું છે હો ટી શર્ટ. હવે શેટર આ.
હવે ટી શર્ટ તો લેવાય આવતો ને હો.
તે તારું મેં ક્યાં પહેરી?
મેં તને ગૂગલ પે કરી દીધા પૈસા.
100 રૂપિયા એ પેટ્રોલ ના કર્યા.
મેં તને નવું ટી શર્ટ આપ્યું વ્હાઈટ કલર, હાવ નવું એ.
એ શેતનનું છે.
મારું છે, બે વખત જ પહેર્યું, મેં તને હાવ નવું આપી દીધું.
ના, પીળું ટી શર્ટ મારું છે ને મારું લઈ જાય છે.
લેવાય આવે નહીં હવે.
સહદેવ લઈ જાય ને મારા પેટ્રોલના પૈસા આપી દેશે 100 રૂપિયા કાલના.
ગાડી પૂગી જાય.
ગાડી કઈ પૂગે નહીં, ગાડી અહીંયા જ રહે.
લેતી જવાની છે.
હા ભાઈ, કોક દીક આવે પાસે વટ કરે, પણ હવે મારે વટ એનો કાઢવો પડીએ. હાલો તો સાહેબ નાવા ઉપડો, કે ઓલો હાર્દિક આવી જાય. તો લાઇટનું શું કામ છે? તે નહીં આવે ને સહદેવ ટાટા પણ અહીંયા નાહે આગળ મસ્ત રીતથી.
નાવું જ પડે એમ છે, બીજું કોઈ.
તો સહદેવ જો નાવા. નામ હતું ને એમને ગાડીમાં લખાવ્યું હતું ને હવે એને કાઢવાનું કામ હાલે છે. એ બીજું કંઈ તોડતો નહીં હો.
બીજા નંબર કાઢી.
ને પછી છે ને પછી હવે ચેનલનું નામ લખવાનું છે The rana, કેમ કે પેલા છે ને હોર્સ લવર એમાં તો નાનું અહીં રાણા લખેલ જ હતું, જો કે કાઢી નાખ્યું કોકવે.
પછી લખવાનું છે The rana. હવે અહીંયા લખવાનું છે. પાછું અહીં લખવાનું છે. હા, અહીં રહેવા દેવાનું છે, અહીંયા લખવાનું છે.
ઈ ત્યાં આવે છે બધું ત્યાં લખવું. હા, તો ત્યાં The rana આપણે ચેનલનું નામ લખવાનું છે ગાડીમાં. આ હવે કાઢની તોય હાલે, ભલે ને રહેતું.
ભાઈ હોર્સ લવર રહેશે, આ કાઢી નાખ્યું.
હા તો
અહીં લખી નાખ્યું.
તો નીકળી, હાથેથી નીકળી જાય એટલે કેરોસીન લઈ લે ને તોય નીકળી જાય.
સ્કેનર નહીં, એમ કે ઓલું સ્કેનર રાખી દે, કોઈક સ્કેન કરે ને એટલે એ આવી જાય.
હા, તો એવું કંઈક મારશું હવે. એવડામાં થોડું સ્કેનર હાલશે, બીજું કંઈક મારવું પડશે. તો આ કાઢી નાખે ધીમે ધીમે, કાઢ જેલા લાગી જાય નહીં, બહુ મહેનત થાય, કેમ કે આ રેડિયમ લગાડેલું હોય ને એટલે. હવે હાથેથી નથી નીકળતું આમ નખેથી કાઢ લે.
નથી. ચાલુ કરી નાખ.
સહદેવ કાઢી હવે આવીને સહદેવ નામ કાઢી નાખ્યું. સહદેવ નામ કાઢવામાં પહેલા નંબરે છે ને હવે અહીંયા આવશે The rana. પણ આમાં છે ને કેરોસીન નાખીને આ નીકળશે, બાકી નહીં નીકળે.
કાઢ નાખવાની થોડું.
એ આનાથી નહીં નીકળેલા, એ બીજું કંઈક હા તો ખોટું ખરાબ લાગે. તો ત્યાં છે ને હમણાં હા, કાળી પટ્ટી મારીને પછી The rana.
એની પાસે કાળી પટ્ટી તો આવી આમ પણ. હા.
ને સ્કેનર ક્યાં મારવું? અહીંયા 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 મારી દે સ્કેનર.
હા, અહીં.
સ્કેન કરે એટલે આવી જાય એમ કે.
અહીં મારી દે.
ઓકે, સ્કેન મારી દેવાનું છે. તો આપણી સાઇનમાં જ મારવું. ઓલી ગાડીમાં તો મોરા અને બધું તૂટતું જ રહે.
એમાં કંઈ નથી કરવું, એમાં
એમાં કંઈ નથી કરવાનું, એમાં ખર્ચો છે.
એ હવે હાથની માથે નવી ત્યાં જોઈએ હવે.
પછી ટ્રેક્ટરમાં આપણે લખાવવાનું છે, ટ્રેક્ટરમાં લખાવી નાખીએ. એ બધા એકસાથે બધું લેતા આવીશ હમણાં જાય એટલે કોડીનાર બધા મારી દઈએ. ચેનલનું નામ બદલાવ્યું ને પછી કંઈ કર્યું નથી એટલે લખાવી નાખીએ. તો મારું પીળું ટી શર્ટ પહેરીને.
મારું જ છે.
તમે તારે મારા ઇન્સ્ટાગ્રામમાં જોવું હોય તો જોઈ લેજો.
ઇન્સ્ટાગ્રામમાં તમે મારા ઇન્સ્ટાગ્રામમાં જતા હતા.
અહીંયા મારા કપડાં પહેરી.
છે ઇન્સ્ટાગ્રામ આવીને તમે તારે એમાં ચેક કરી લેજો, એમાં હું
તમે જો સહદેવે પણ હાથમાં લખાવ્યું છે મા સોનલ.
નાખ્યો.
મારે લખાવા જવું પણ હમણાં એક્ઝામ બેક્ઝામ પતે ને પછી. પછી આ કાન વિંધાવાનો છે મસ્ત.
એ કરાઈ યાર લ્યા.
તો હાર્દિકની રાહ જોઈને બેઠો સહદેવ, એ આવે પછી ગો થાસ.
કોડીના થઈએ નાસ્તો બાસ્તો કરવા તારા આવું?
પછી મારે નથી, મારે વાસવા.
ભૂખ લાગે.
ઓકે, તો તમે જાયજો ને નાસ્તો કરજો. હવે હાર્દિક છે ને એ આવતો નથી, એને કંઈક કામ આવી ગયું. તો હવે બંધ તો રાખ ઘડી. ચેતન છે ને એ મૂકવા જશે મારા વાળી ગાડી લઈને. તો ચેતન હવે મૂકવા જશે ને હું જાઉં હવે વાસવા રૂમમાં. તો બાય, અને કાલે મળશું, કેમ કે આજે હવે સહદેવ પણ વહી જશે, મારે વાસવાનું છે એટલે. તો ચેતન જઈએ મૂકવા. હવે તારે ઓલું નથી લઈ જવું કંઈ બેગ કે તાર ચાર્જર? હા, તો સહદેવ હવે નીકળે છે. હાલો તો બાય, જય સોનલમાં. ને લગભગ ગાડીનું કાલ પરમદી નામ લખાવી નાખશું આપણી ચેનલ.
લોગો પણ મળી જશે.
હા, લોગો પણ મારી દઈશું એટલે. હાલો બાય, જય સોનલમાં.